Dudhsagar dairy વિવાદમાં આવી છે, કેમ કે દૂધસાગર ડેરીના ચેરમેન Ashok Chaudhary સામે પશુપાલકોએ મોરચો માંડ્યો છે, જેમાં આરોપ લાગી રહ્યા છે કે દૂધસાગર ડેરીમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, બેંકોની લોન લઈને દેવું કરવામાં આવી રહ્યું છે અને પશુપાલકોનું શોષણ કરવામાં આવી રહ્યું છે. અને આના જ કારણે પશુપાલક સમિતિ દ્વારા ગઈકાલે પાટણના ખાડિયા મેદાનમાં એક પશુપાલક સમિતિ સંમેલન બોલાવ્યું હતું અને આ પશુપાલકોના સંમેલનમાં પોતાનો જન આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. દૂધસાગર ડેરીના ચેરમેન Ashok Chaudhary સામે બાયો ચડાવવામાં આવીને હુંકાર ભરવામાં આવ્યો. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે પશુપાલક સમિતિના કન્વીનર શિવરાજ દેસાઈ, તેમને સાંભળીએ. આજે પાટણના ખાડિયા મેદાન ખાતે dudhsagar dairy સામે પશુપાલકોએ મોરચો ખોલ્યો છે. જે રીતે ભ્રષ્ટાચારની બુમરાળો ઉઠી છે, પશુપાલકોનું શોષણ થઈ રહ્યું છે, તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા અને દૂધસાગર ડેરીના ચેરમેન Ashok Chaudhary પોતાની જે મનમાની ચલાવી રહ્યા છે તેને લઈને આજે પશુપાલક દ્વારા બ્યુગલ ફૂંકવામાં આવ્યું છે અને પશુપાલક સમિતિના જે શું છે, સોરી, કન્વીનર, આપણી સાથે પશુપાલક સમિતિના જે કન્વીનર છે શિવરાજ દેસાઈ, તેમની સાથે જ વાત કરવાની છે. શિવરાજભાઈ, આજે પાટણમાં મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે, સંમેલનનો કાર્યક્રમ છે, કેમ ફરજ પડી કે dudhsagar dairy સામે તમને મોરચો ખોલવો પડ્યો?
દૂધસાગર ડેરીના અઢી જિલ્લાના પશુપાલકો અશોકભાઈ ચૌધરીના વહીવટથી ખૂબ મોટા નારાજ છે. આજે જે વધારો એ લોકોએ વેચ્યો છે ચારસો ને સાડત્રીસ કરોડના વધારાની સામે ગુજરાતના બીજા સંઘોની સામે મહેસાણા અને પાટણ જિલ્લાના પશુપાલકોનું ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે. પશુપાલક સમિતિ સ્વયંભૂ પાટણ જિલ્લાના ગામે ગામથી ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો પધારી રહ્યા છે. દસ હજારથી પણ વધારે લોકો સ્વયંભૂ ઉમટી રહ્યા છે. દૂધસાગર ડેરીના ગેરરીતિ વહીવટ સામે જે સાગરદાણ અમારા પશુઓને ખવડાવીએ છીએ એની ક્વોલિટી એ લોકોએ બગાડી નાખી છે. આજે દુઃખ થાય છે કે અમારા પશુઓની સોળસો રૂપિયાની બોરી ખરીદીએ છીએ એ સાગરદાણના દોડિયા ભરેલા પડ્યા રહે છે. અમારા પાટણ જિલ્લાના પશુપાલકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે અને વ્યવસાયને પતાવવા માટે આજે નિયામક મંડળ અને અશોકભાઈ ચૌધરી ચેરમેનની જે ટીમ કામ કરી રહી છે, ખરેખર ગામે ગામથી પશુપાલકો ખૂબ મોટી સંખ્યામાં વધારે છે, ખૂબ નારાજ છે. ડેરીનું દેવું ત્રેવીસો કરોડથી પણ વધારે દેવું કરવામાં આવ્યું છે. આ દેવું કોણ ભરશે? પાંચ હજાર મેટ્રિક ટન એક્સપાયર્ડ પાવડર ખેડૂતોના પૈસાનો સડી ગયો, એ પાવડર ક્યાં ગયો, એના પૈસા કોણ ભરશે? આ બધા ઘણા બધા મુદ્દાઓ સાથે પાટણ જિલ્લાના સ્વયંભૂ ગામે ગામથી પધારેલા પશુપાલકોનો ડેરી સામે ખૂબ મોટા પ્રમાણમાં આક્રોશ છે.
પચીસો કે ત્રણ હજારથી વધારે લોકો સોલૈયા ખાતે ભેગા થયા હતા. એ લોકોએ ત્યાંથી બધા રેલી કરી હતી અને ત્યાં કાર્યક્રમ કર્યો. એના પછીનો વિજાપુરના લાડોલ ખાતે થયો, એના પછી આપણે હારીજ ખાતે કરવામાં આવ્યો અને આ ચોથો કાર્યક્રમ છે. આમાં કોઈ નેતા નહીં, કોઈ પક્ષ નહીં, આ તો સ્વયં પશુપાલકો સ્વયંભૂ પધારી રહ્યા છે. આનો કોઈ આગેવાન નહીં, પશુપાલક સમિતિ પશુપાલકો જ છે. એટલે હું મીડિયાના માધ્યમથી સરકારને વિનંતી કરવા માગું છું કે પશુપાલકોના ન્યાય માટેની લડતની અંદર અમારી પાંચ મુદ્દાની વાત દૂધસાગર ડેરીના ચેરમેન નહીં સ્વીકારે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
કયા એ પાંચ મુદ્દાઓ છે, શું ચીમકી આપીને કેટલી રજૂઆતો તમે અગાઉ કરી?
જે અમે હાલ આપને જણાવ્યું કે દેવું છે દૂધસાગર ડેરીનું બે હજાર ઓગણીસમાં નવસો કરોડ હતું, આજે ત્રેવીસો કરોડ છે. એ લોન લઈ અને પૈસા ક્યાં નાખ્યા? ગામે ગામ આ લોકોએ સ્કીમ બનાવી છે કે દર અઠવાડિયે એક રૂટનું દૂધ હલકામાં કાઢી નાખવું, જેનો પચીસ પૈસા ભાવ ચૂકવવાનો, પંચોતેર પૈસા એ ક્યાં વાપરવામાં આવે છે? નાની સ્થાનિક મંડળીઓને પતાવવાનું કામ થઈ રહ્યું છે. સાગરદાનની અંદર આજથી એશિયાની સૌથી મોટી કહેવાતી સાગર ડેરી હતી, આજે કઈ જગ્યાએ જઈને ઊભી છે બધાએ વિચારવાની જરૂર છે. આજે આપણું દાનની ક્વોલિટી બગડી ગઈ છે. આપણે બીજા જોડેથી આજે આપણા પશુપાલકો પાપડીને બીજા ખોળ ખવડાવતા થઈ ગયા છે. એની સાથે સાથે દૂધસાગર ડેરીનો જે પાંચ હજાર મેટ્રિક ટન પાવડર એક્સપાયર થઈ ગયો અને બીજા પાછો નવા પાવડરનો ઓર્ડર આપ્યો છે. આવા ઘણા બધા મુદ્દાઓ સાથે પશુપાલકો ભેગા થઈ રહ્યા છે.
જો જે આ સમગ્ર મામલો છે, સહકારી ક્ષેત્રમાં અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પોતે નેતૃત્વ કરી રહ્યા છે, તો આ બાબતમાં તમે ત્યાં સુધી રજૂઆત કરી કે ભાઈ આવી રીતે ગોલમાલ ચાલી રહી છે? કેમ કે મુખ્ય ધારાની ડેરી કહેવાય મહેસાણાની દૂધસાગર ડેરી, ને પશુપાલકો આટલા નારાજ છે, ગુજરાતમાં પણ ગૃહમંત્રી અત્યારે પ્રવાસ ઉપર હતો, તો આ બાબતે રજૂઆત થઈ ખરા?
અમે તો બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છીએ અને અમિત શાહ સાહેબ જોડે તો અમે પહોંચી ના શકીએ એવડા મોટા માણસો નથી. આ તો સ્વયંભૂ પશુપાલકો સાથે મળી આ અમારા અવાજને, આ અમારા આંદોલનને દેશના સહકારિતા મંત્રી સાંભળશે એવું અમને અવશ્ય એમની ઉપર વિશ્વાસ છે. આવનારા સમયની અંદર પશુપાલકોના અવાજને દિલ્હી સુધી પહોંચશે અને ભાજપની સરકાર આની ઉપર ખૂબ કંઈક સારો નિર્ણય કરે, અમારા મુદ્દાની વાત સાંભળે, એ રજૂઆત માટે આજે અમે સૌ બધા ભેગા થયા છીએ.
Ashok Chaudhary કેટલા સમયથી ત્યાં વહીવટ કરી રહ્યા છે ને કઈ રીતનું એમનું શાસન ચાલી રહ્યું છે ત્યાં?
છેલ્લા ચાર ચાર સાડા ચાર વર્ષથી અશોકભાઈ ચેરમેન છે. હું પણ એક અશોકભાઈની ટીમનો ભાગ છું. જ્યારે vipul chaudhary ચોર છે એનો નારો લઈને અમે અને અશોકભાઈ બધા સાથે નીકળ્યા હતા. હું પણ પાટણ જિલ્લાના કેટલાય ગામોમાં રેલીમાં એમની સાથે ગયેલો છું. આ તો જ્યારે એમનું નિયામક મંડળ મળ્યું ત્યારે અમને ખબર પડે છે કે આટલું બધું કૌભાંડ થયું છે. એ પહેલાં આજથી અઢી મહિના પહેલાં સમી હારીજના અને શંખેશ્વરના બ્લોકના બધા જ મંત્રી પ્રમુખો અને પશુપાલકો ભેગા કરીને અમે લોકોએ જ એમનું સન્માન કર્યું હતું, વૈશ્વિક એવોર્ડ મળ્યો હતો.
પણ એના પંદર દિવસ પછી જ્યારે એમની નિયામક મંડળની બોર્ડની બેઠક હતી ને એમાં બાજ્યા એ લોકો ઝઘડ્યા અંદરો અંદર, ત્યારે ખબર પડી, આક્ષેપ કર્યો ભાઈ વાઇસ ચેરમેને કે ત્રેવીસો કરોડની લોન કરી છે, પાવડરના મીડિયાના માધ્યમથી વિડીયો અમે જોયા છે, ચરાડા ખાતે ગોડાઉન પકડ્યું હતું.
હા,
આ બધી એમની અંદરો અંદરની ટીમ બાજી પછી લોકોને ખબર પડી છે ખરેખર વાસ્તવિકતા કંઈક અલગ છે.
એટલે તમે એમની ટીમના છો તો પણ છતાં આંદોલન કરવા મજબૂર બન્યા છો.
પશુપાલકોની વાત આવે છે ત્યારે ટીમ પક્ષ બધું ભૂલી અને જ્યાં જરૂર પડી હોય તે, આજ નહીં બે હજાર ચૌદથી vipul chaudhary વિરુદ્ધ હારીજ ખાતે આપણે દૂધ ઢોળી અને વિરોધ કરેલો છે. બે હજાર સત્તરમાં ખૂબ મોટી રેલી કરીને મહેસાણા ગયેલો છું. અને એ બી પરિવારના લોકો છે, અશોકભાઈ કંઈ મારા વ્યક્તિગત દુશ્મન છે નહીં, આ તો પશુપાલકોની વાત છે એટલા માટે અમારા મુદ્દાની વાત સ્વીકારી લે અને નિર્ણય કરી લે તો આંદોલન પૂરું થઈ જશે.
નહીં. હમ શિવરાજભાઈ, કેટલા લોકો આવવાના છે, ક્યાં ક્યાંથી આવવાના છે આજે સંમેલનમાં?
આઠ દસ હજાર લોકો આવશે, સ્વયંભૂ આખા પાટણ જિલ્લામાંથી લોકો પધારવાના છે. આ જિલ્લા કક્ષાનો કાનજીભાઈ મોતી દેસાઈ અને બીજા મિત્રોએ, જે પાટણ જિલ્લા બ્લોકના મિત્રોએ આયોજન કર્યું છે અને પશુપાલક સમિતિના લોકોને બોલાવ્યા છે. અમે બધા એમના કાર્યક્રમની અંદર અવાજ પૂરવા માટે આવ્યા છીએ. આવનારા સમયની અંદર બધા સાથે મળી જ્યાં જ્યાં જવું પડશે, ડોર ટુ ડોર જવું પડશે, જશું, પણ અમારા પશુપાલકોની લડાઈને વેગવંતી બનાવી અને સંપૂર્ણ રિઝલ્ટ લઈને રહેશું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા પશુપાલક સમિતિના કન્વીનર શિવરાજભાઈ દેસાઈ. તેમણે હુંકાર ભર્યો છે અને કહ્યું છે કે જો સરકાર અને અશોક ચૌધરીને તેમણે ચીમકી આપતા કે ટૂંક સમયમાં જે પશુપાલકોની માંગણીઓ છે તે સંતોષવામાં નહીં આવે તો આંદોલનની આગ છે તે આગામી દિવસોમાં પ્રબળ બનશે ને આ સમગ્ર ગુજરાતમાં પશુપાલકો છે તે દૂધસાગર ડેરી વિરુદ્ધ મોરચો ખોલશે. હાલ તો જે જુદા જુદા જિલ્લાઓ, મહેસાણા, પાટણ આસપાસના જિલ્લાઓ છે, dudhsagar dairy જ્યાં પશુપાલકો પોતાના વ્યવસાય સાથે સંકળાયેલા છે, જ્યાં ગોબાચારીને ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેની સામે હાલ ભયંકર રોષ પશુપાલકોમાં જોવા મળી રહ્યો છે. આપણે સાંભળ્યા હતા પશુપાલક સમિતિના કન્વીનર શિવરાજ દેસાઈ, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે ને જે રીતે ashok chaudhary પોતાની મનમાની દૂધસાગર ડેરીમાં ચલાવી રહ્યા છે, પશુપાલકોનું શોષણ થઈ રહ્યું છે, તે મામલે આગામી સમયમાં જન આંદોલનની વાત તેઓ કરી રહ્યા છે. એટલું જ નહીં, આ મામલે પશુપાલક સમિતિના કન્વીનર કાનજી દેસાઈનું પણ નિવેદન સામે આવ્યું છે, તેમને પણ સાંભળો. આજે દૂધસાગર ડેરીમાં જે રીતે પશુપાલકોની નારાજગી સામે આવી રહી છે અને આને લઈને પાટણના ખાડિયા મેદાન ખાતે પશુપાલકો દ્વારા એક સંમેલનનું આયોજન કર્યું છે, જ્યાં અલગ અલગ જિલ્લાઓમાંથી લોકો આવી રહ્યા છે. આપણી સાથે પશુપાલક કાનજીભાઈ જોડાઈ ચૂક્યા છે. સર, સૌપ્રથમ તો જણાવો, આજે મોટી સંખ્યામાં પશુપાલકો ઉમટવાના છે, શું કાર્યક્રમ છે, શું નારાજગી છે દૂધસાગર ડેરી સામે?
પશુપાલકોની નારાજગી પાટણ જિલ્લાના તમામે તમામ ગામોમાંથી પશુપાલકો એમની વેદના લઈ અને વેદના અહીંયા આગેવાનોને સંભળાવવાના છે અને એ વેદના અમે સરકાર સુધી અહીંથી પહોંચાડવાના છીએ તમારા બધાના માધ્યમથી.
શું સમસ્યા છે, શું ચાલી રહ્યું છે દૂધસાગર ડેરીમાં કે હવે પશુપાલકોને આંદોલનનો માર્ગ અપનાવવો પડ્યો?
જ્યારે વાત કરો છો, ગયા તબક્કે અશોકભાઈ ચેરમેન બન્યા એ પહેલાં ચૂંટણીમાં જે વાયદાઓ કર્યા હતા પશુપાલકોને, એ વાયદાઓમાં એક પણ વાયદો પાળ્યો નથી. અમારું સાગરદાણ અત્યારે એટલું બધું માટી ભેળવીને આપવામાં આવે છે, અમારા ઢોર પણ એ સાગરદાણને હુંગીને પડ્યું મૂકે છે, એટલે અમારે એ સાગરદાણના પૈસા પણ ફેલ જાય છે. એટલે સાગરદાણ હલકી કક્ષાનું બનાવ્યું છે. એ જ્યારે ચૂંટાવાના હતા એ પહેલાં એવું કહેતા હતા કે વિપુલભાઈએ ભરતીઓ ખોટી કરી દીધી છે, એ ભરતીઓવાળા છૂટા કરીશું અને આપણે નિયામક મંડળમાં આવીશું તો નિયામક મંડળનો કોઈ સગાવાલો કે કોઈની ભરતી આપણે કરીશું નહીં, તો એ પણ વચન પાળ્યું નથી. અને બધાએ વાત કરો છો સગાવાલાઓની ભરતી કરી દીધી છે. કોન્ટ્રાક્ટોમાં વિપુલભાઈ ખોટું કરે છે એવી વાતો ચલાવતા હતા અને અમારા જોડે આવી વાતો વહેતી કરાવરાઈ, એ અમને વાતનું દુઃખ છે કે અમને પણ વિપુલભાઈ જેવા સારા માણસનું વાત કરો છો, એમને જે અમારા જોડે ખોટી બોલાવરાઈ અને ખોટી વાતો ઊભી કરાવરાઈ એનું અમને ભારોભાર દુઃખ છે અને એનો પણ આજે અમે એ વાતની પણ ખંડિત કરવાના છીએ. બીજું રહ્યું કે પશુપાલક એ પાયાના લોકો છે અને પાયાના કર્મચારીઓ જો લેવામાં આવે, પશુપાલકોના ઉત્પાદનવાળા લોકો છે એમાંથી લેવામાં આવે તો એ વધારે સારું.
હમ બિલકુલ.
તો આ તો એકબીજાની મિલીભગતવાળું છે. કોન્ટ્રાક્ટરો ટોટલ અશોકભાઈના સગા અને અશોકભાઈની મળતિયા અને અશોકભાઈને જે વાત કરો છો કમિશનો આપે એવા અને એ કમિશનો જાહેરાત બહાર ન થાય એવા લોકોને વાત કરો છો આ બધું આપી દીધું છે, એના માટેનો આ અમારો એક પ્રયોગ છે.
કાનજી કાકા, લાગે છે આ સંમેલનથી અશોક ચૌધરીના પડઘા પડશે અને કંઈક નિર્ણય થશે? કેમ કે મોટી સંખ્યામાં તો તમે લોકોને બોલાવી રહ્યો છો.
મને સો ટકા આ સંમેલનથી વિશ્વાસ છે કે સરકાર આમાં સો ટકા અશોકભાઈ બાબતે એમને રિજેક્ટ કરવામાં વિચારશે, વિચારશે અને વિચારશે એવું મને વાત કરો છો સરકાર ઉપર દ્રઢ વિશ્વાસ છે.
આ બાબત આ બાબતે તમે સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલા જે મંત્રીઓ હોય, નેતા હોય કે પછી મુખ્યમંત્રીને રજૂઆત કરી છે?
પહેલાં અમે એક વખત રજૂઆત કરી આવ્યા હતા ડિરેક્ટરો બધા, પણ એ રજૂઆતોમાં કહ્યું કે અત્યારે હમણાં આપણે તાજેતરમાં બેઠા છે તો હમણાં થોડા ચલાવો અને એમનું જો જાહેરમાં આવશે તો એના માટે અમે આ બધા જાહેરમાં ભેગા થયા છીએ.
હમ કેટલા સમયથી આવી રીતે કનડગત અને હેરાન હાલાકી ભોગવી રહ્યા છે પશુપાલકો?
પશુપાલકો છેલ્લું આર્ય બોર્ડ બેઠું એટલે લગભગ વાત કરો છો છ એક મહિના પછીની એમની વાત કરો છો પશુપાલકોને અને દૂધ મંડળીઓના મંત્રીઓને, દૂધ મંડળીઓના પ્રમુખોને એ બધાને હેરાન કરવાની, કોઈનું ખાટામાં કાઢવાનું, કોઈનું હલકામાં કાઢવાનું, કોઈના નોન ફેટ આપવાના, આ બધી કાર્યવાહી એમના જે વિરોધમાં રહ્યા હોય એમને બધાને વાત કરો છો હેરાન કરવામાં. ત્યાં વાત કરો છો પ્રમુખની જગ્યાએ વહીવટદારો નિમી દીધા છે, એ વહીવટદારોનો પણ વિરોધ છે અમારો કે વહીવટદારો ઉઠાઈ લેવા જોઈએ. અને અમે વાત કરો છો સરકારમાં રજૂઆત કરવાના, સરકારમાં રજૂઆત કરતા મેળ નહીં આવે તો અમે કોર્ટમાં પણ વાત કરો છો જવાના છીએ.
કાનજી કાકા, એક વિખવાદ આવ્યો હતો જેમાં વાઇસ ચેરમેને જ ચેરમેન સામે મોરચો ખોલ્યો હતો ને ભ્રષ્ટાચારના આરોપ કર્યા હતા.
એ તદ્દન સાચી વાત હતી અને એ વાત કરી એમાં તો વાત કરો છો વાઇસ ચેરમેનને લાફો ખાવો પડ્યો.
હા,
અને આજે પણ અમારું આ સંમેલન રોકવા માટેનો અથાગ પ્રયત્નો એમના અશોકભાઈના ચાલુ છે. હું માનું છું ત્યાં સુધી આવી પ્રવૃત્તિ ના કરવી જોઈએ. લોકોની વાત કરો વેદના હોય એ વાત કરો સાંભળવી જોઈએ અને એ વેદનાને રોકવી ના જોઈએ, પણ એમને રોકવાના ફૂલ પ્રયત્નો કર્યા છે અને હું સ્ટેજ ઉપરથી કહેવાનો છું બધું.
શું પ્રયત્ન કરી રહ્યા છે? શું પ્રયત્ન કરી રહ્યા છે?
લોકોને દબાણો આપે છે, ફોનો કરાવરાવે છે, કોઈએ મિટિંગમાં નહીં જવાનું, કાગળો વાત કરો છો અમારા મિટિંગના રદ કરાવરાયા, આ બધું ઘણું કામ કર્યું છે એમને.
ખૂબ ખૂબ આભાર. આ હતા પશુપાલક કાનજીભાઈ, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે કે છેલ્લા ઘણા સમયથી ashok chaudhary dudhsagar ડેરીના ચેરમેન છે, તે જે રીતે વર્તી રહ્યા છે પશુપાલકોથી તેના કારણે તેમનામાં ભારોભાર નારાજગી અને રોષ છે. તેમનું કહેવું છે કે આજે પશુપાલકો મોટી સંખ્યામાં એકત્ર થઈને સરકાર સામે હુંકાર ભરવાના છે, પશુ ashok chaudhary સામે હુંકાર ભરવાના છે, કેમ કે આ જે પશુપાલકોનું શોષણ થઈ રહ્યું છે તેને લઈને લોકોમાં ખૂબ નારાજગી છે. ત્યારે જોવાનું રહ્યું કે આજના સંમેલનથી કેટલી અસર દૂધસાગર ડેરી સુધી પહોંચે છે અને ashok chaudhary સામે કોઈક પગલાં લેવાય છે કે નહીં સરકારના લેવલે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો. આપે સાંભળ્યા હતા કાનજી દેસાઈ, તેઓ કહી રહ્યા છે કે જ્યારે ashok chaudhary દૂધસાગર ડેરીની ચૂંટણીમાં ઊભા રહેવાના હતા ત્યારે તેમણે કાનજી દેસાઈનું સમર્થન માંગ્યું અને જે તે સમયે કાનજી દેસાઈએ સમર્થન આપ્યું, પરંતુ ચાર માંગણીઓ છે તે કાનજી દેસાઈએ મૂકી હતી, પણ આજ દિન સુધી જે વચન આપ્યું હતું તે મુજબ એક પણ માંગણી સંતોષાઈ નથી ને તેના કારણે હવે જે એક સમયના કાનજી દેસાઈ જે એમના સાથી રહ્યા છે અશોક ચૌધરીના, તેઓએ હવે તેમની સામે જ બાયો ચડાવી છે અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. અને આ ન માત્ર પાટણ પરંતુ આખા ગુજરાતમાં દૂધસાગર ડેરીમાં જે ચાલી રહ્યું છે ગોબાચારી, જે ભ્રષ્ટાચારના આરોપ થઈ રહ્યા છે તે મામલે સંમેલનો થશે, આંદોલન થશે તે પ્રકારની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલાના સંદર્ભમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી આ રજૂઆત પહોંચી છે, ત્યારે આગામી સમયમાં રાજ્ય સરકાર તરફથી કોઈ પગલાં આ બાબતમાં લેવાય છે કે કેમ? દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.